ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આગલા શ્લોકમાં આપણે જોયું કે પહેલાં સાધક પરમાત્માને દૂર જુએ છે, પછી નજીક જુએ છે અને પછી પોતાની અંદર જ જુએ છે અને ત્યારબાદ ફક્ત પરમાત્માને જ બધે જુએ છે. કર્મયોગી પરમાત્માને નજીક જુએ છે, જ્ઞાનયોગી પરમાત્માને પોતાની અંદર જુએ છે અને ભક્તિયોગી સર્વત્ર પરમાત્માને જ જુએ છે. હવે આ શ્લોકમાં ભગવાન ધ્યાન કરવાવાળા સિદ્ધ ભક્તિ યોગીના લક્ષણો બતાવે છે. આજનો શ્લોક શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય છઠ્ઠો, આત્મસંયમ યોગનો શ્લોક ક્રમાંક 31. સર્વભૂતસ્થિતયો મામ ભજત્યેકત્વમાસ્થિતઃ સર્વથા વર્તમાનોપી સ યોગી મયિ વર્તતે. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના અર્થ: એકત્વમ એટલે મારામાં એકાત્મ ભાવથી, આસ્થિત એટલે કે સ્થિત થઈને, યહ એટલે જે, યોગી એટલે ભક્તિ યોગી, સર્વભૂત એટલે સર્વભૂતો એટલે બધા જ મનુષ્યોમાં, બધા જ પ્રાણી માત્રમાં, સ્થિતમ એટલે રહેલા, મામ એટલે મારું, ભજતી એટલે કે ભજન કરે છે, સહ એટલે તે, સર્વથા સર્વ રીતે, વર્તમાન એટલે વર્તતો હોવા છતાં, અપી એટલે પણ, મયી એટલે મારામાં. આ શ્લોકનું ગુજરાતી અનુવાદ શ્રી ભગવાન અર્જુનને કહે છે કે એકપણાનો આશ્રય કરી જે યોગી સર્વ પ્રાણીઓ એટલે કે બધા જ ભૂતોમાં રહેલા મને ભજે છે, તે સર્વ પ્રકારે વર્તે છતાં પણ મારામાં વર્તે છે. આ શ્લોકનું વિવેચન કરતા શ્રી રામ સુખદાસજી સ્વામી કહે છે કે એ એકત્વમાં સ્થિત એટલે કે આગલા શ્લોકમાં ભગવાને જણાવ્યું હતું કે જે મને સર્વમાં અને સર્વને મારામાં જુએ છે તેને માટે હું અદૃશ્ય નથી હોતો અને તે મારા માટે અદૃશ્ય નથી હોતો. તો અદૃશ્ય કેમ નથી હોતો? કારણ કે બધા જ પ્રાણીઓમાં સ્થિત ભગવાન કહે છે કે મારી સાથે તેની અભિન્નતા થઈ ગઈ હોય છે, આથી મારા પ્રત્યે એમનો અભિન્ન પ્રેમ હોય છે.
અદ્વૈતમાં સ્વરૂપથી એકતા હોય છે, પરંતુ અહીં એમ નથી. અહીં દ્વૈત હોવા છતાં પણ અભિન્નતા છે. એટલે કે ભગવાન અને ભક્ત દેખાવામાં તો બે છે, પરંતુ વાસ્તવમાં એક જ છે. જેમ કે બે મિત્રો હોય, પતિ પત્ની હોય, શરીર બે જુદા જુદા છે, પરંતુ બંનેના મન એક થઈ જવાથી એકાત્મ ભાવ હોય છે. એમ જ ભગવાન અને ભક્ત બે જુદા જુદા હોય છે, પરંતુ અત્યંત સ્નેહ હોવાને કારણે, પ્રેમ હોવાને કારણે, ભક્તિમાં પ્રેમના વિલક્ષણનું આનંદનું આદાન પ્રદાન કરવા માટે અહીં શબ્દ આપ્યો છે એકત્વમાં સ્થિતઃ. ભગવાને આવો શબ્દ વાપર્યો છે. સર્વભૂત સ્થિતં યો મામ ભજતિ, એટલે બધી જ સ્થળ, વસ્તુ, વ્યક્તિ, ઘટના, પરિસ્થિતિ, વાતાવરણ બધામાં જ ભગવાન જ પરિપૂર્ણ છે. આ આખું જગત ભગવત સ્વરૂપ જ છે. વાસુદેવ સર્વમ. આ શબ્દમાં છે સર્વભૂત સ્થિતમ, એટલે હવે એમાં આપણને એવો ભાવ થાય છે કે બધા જ જીવોમાં હોય, પણ એવું નથી. ભગવાન કેવળ પ્રાણીઓમાં જ સ્થિત છે એમ નથી, પરંતુ સંસારના કણે કણમાં બધામાં જ ભગવાન જ પરિપૂર્ણ રીતે સ્થિત છે. જેવી રીતે સોનાના આભૂષણો હોય, આકાર જુદા જુદા છે, પણ અંદર મૂળ તત્વ તો સોનું જ છે. એવી જ રીતે આ સકળ સંસારમાં, આ બધી જ આખી સૃષ્ટિમાં, સૃષ્ટિના સમયે અને સૃષ્ટિના પછી પણ અને પહેલાં પણ એક પરમાત્મા જ છે. પરંતુ લોકોની દ્રષ્ટિમાં પ્રાણીઓ અને પદાર્થોની સત્તા અલગ અલગ અનુભવાય છે, કારણ કે એમને સમજવા માટે કહેવામાં આવે છે કે સર્વ પ્રાણીઓમાં એક પરમાત્મા જ છે. સર્વથા વર્તમાનોપી સ યોગી મયી વર્તતે. તો એ યોગી અને વર્ણાશ્રમની મર્યાદા અનુસાર ખાતો પીતો, સૂતો જાગતો, ઉઠતો બેસતો, બધી જ ક્રિયાઓ કરતો રહીને પણ ભગવાન કહે છે કે એ મારામાં જ વર્તે છે અને મારામાં જ રહે છે. કારણ કે જ્યારે તેની દ્રષ્ટિમાં મારા સિવાય બીજું કશું છે જ નહીં, તો પછી તે બીજો કંઈ વર્તાવ કરશે તે ક્યાં કરશે? તે તો મારામાં જ સર્વ કંઈ કરશે ને. ભગવાને આવી રીતે ઘણું બધું ઊંડું જ્ઞાન, ઉપદેશ આપણને અર્જુનના માધ્યમથી આપ્યો છે. આપણે એને પકડવાનો પ્રયત્ન કરીએ, સમજવાનો પ્રયત્ન કરીએ તો આપણું જીવન પણ અર્જુનને જેવી સમજણ આવી ગઈ એવી આપણને પણ જીવન જીવવાની સમજણ આવશે. હવે ભગવાને કહી દીધું છે કે એ ભક્તિ યોગી મારામાં જ રહે છે. તો આપણને એમ શંકા થાય છે કે શું બીજા બધા પ્રાણીઓ ભગવાનમાં નથી રહેતા? તો એનું સમાધાન શ્રી રામ સુખદાસજી કહે છે કે વાસ્તવમાં બધા જ પ્રાણીઓ ભગવાનમાં જ વર્તે છે અને ભગવાનમાં જ રહે છે, પરંતુ તેમના અંતઃકરણમાં સંસારની સત્તા મહત્તા રહેવાથી તેઓ ભગવાનમાં પોતાની સ્થિતિ જાણતા નથી કે અનુભવતા પણ નથી. આથી ભગવાનમાં વર્તતા હોવા છતાં પણ ભગવાનમાં રહેતા નથી, કારણ કે એનો વર્તાવ સંસારમાં જ થઈ ગયો છે. તેઓએ જગત સાથે અહંતા અને મમતા કરીને જગતને જ મનમાં ધારણ કર્યું છે. પરંતુ ભગવાનનો ભક્ત આ વાત જાણે છે કે બધો સંસાર વાસુદેવ રૂપ છે. આથી તે ભક્ત હર પળ ભગવાનમાં જ રહે છે અને ભગવાનમાં જ વર્તાવ કરે છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા આપણી આ ચેનલ ધાર્મિક પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આપના સુધી બીજા બધા આગલા શ્લોકોના વીડિયો તરત પહોંચી શકે. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ હર. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.